છોટાઉદેપુર જિલ્લાના ખુટાલિયા ખાતે આજે સંસદ ખેલ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ થયો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સમગ્ર લોકસભા વિસ્તારમાં સંસદ ખેલ મહોત્સવના આયોજન થઈ રહ્યા છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર પોલીસ આર્ચરી ગ્રાઉન્ડ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને આ ક્રીડા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ રિબિન કાપીને કરી, જ્યારે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પરંપરાગત શ્રીફળ વિતરણથી પૂજન કરી ખેલ મહોત્સવની શુભકામનાઓ પાઠવી હતી.
ખેલ મહોત્સવ 2025 અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા દ્વારા આ છોટાઉદેપુર તાલુકાનો આજે ખેલ મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને આજે છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાના જે બાળ રમતવીરો છે એ રમતવીરો આજે વિવિધ પ્રકારની આ ખુટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ ખાતે જે રમતો રમવા માટે આવ્યા છે. રમતો અમનો સ્ટાર્ટિંગ થઈ છે. એની અંદર આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ગામડાની પ્રાથમિક શાળાથી લઈને હાઈસ્કૂલો સુધી જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમનામાં પડેલી જે રમતની ભાવના છે અને રમત દ્વારા ખેલદિલી, ટીમ સ્પિરિટ આવા અનેક પ્રકારના ગુણોનો પણ વિકાસ થતો હોય છે અને જે આજે છોટાઉદેપુર તાલુકામાં છોટાઉદેપુરના આંગણે આજે યોજાઈ રહ્યો છે.
100 મીટર દોડ. સામે પેલા રમેશભાઈ ઉભા છે, ત્યાં પહોંચી જાઓ. લાસ્ટ કોલ, એથ્લેટિક ભાઈઓ, ભાઈઓ, ખાલી ભાઈઓ, એમની બહેનો ના જાય. એથ્લેટિક 100 મીટર ભાઈઓ, સામે
આશા રાખું છું કે આ તાલુકા કક્ષાના ખેલ મહોત્સવમાંથી અહીંયા વિદ્યાર્થીઓ અવ્વલ નંબરે આવી જે જિલ્લા કક્ષાએ રમવાના અને જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ પણ આ રમતો યોજાવાની છે આવનાર દિવસોમાં.
રમેશભાઈ ઉભા છે, ત્યાં પહોંચી જાઓ. દરેક રેફરીને વિનંતી, તમને જે રમત આપેલી છે એમાં જ તમે ધ્યાન આપજો, બીજી જગ્યાએ વધારે દોડ ના કરતા. રનિંગ વાળા રનિંગ કરશે, બોયઝનો પતે પછી ગર્લ્સનો.